તો હલો મિત્રો, સવારમાં વાગી ગયા છે છ. તો હવે આપણે ઊભા થઈ જઈ અને આપણે ગાય દોવાનું કામકાજ ચાલુ કરી દઈએ. વાછડીએ દૂધ પી લીધું છે, આપણે એને બાંધી દીધી છે. સૂર્ય ભગવાન પણ હવે ઉગી ગયા છે. તો જુઓ દોસ્તો. દોસ્તો, તો આપણે આ ગાય ખાણ ખાવા માટે ઉતાવળી થઈ ગઈ છે. જુઓ, હાલો તો આપણે એને આપી દઈએ. જુઓ, ખાવા માંડીને. દોસ્તો, ગાયું દોઈને હાવ ફ્રી થઈ ગયા છે અને આપણી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબર કરી નાખજો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.